નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ એકથી આઠના જે શિક્ષકો હોય છે, એટલે કે વિદ્યા સહાયકો છે, પાંચ વર્ષ નોકરી પૂર્ણ થાય, નવ વર્ષની પૂર્ણ થાય, વીસ વર્ષ નોકરી પૂર્ણ થાય તો પગાર કેટલો હશે, સાથે નવથી બારના જે શિક્ષણ સહાયકો છે એમનો પણ પગાર કેટલો હશે. તો ધોરણ એકથી બારના શિક્ષકોનો પોતાના જે કાર્યકાળ છે, નોકરીનો સમય છે, એ દરમિયાન કેટલો પગાર હોય છે એ તમામ આપણે વાતો કરશું. સાથે પગાર સાથે બીજા શું ભથ્થા મળે છે, કઈ રીતનું મળે છે, તમામ વાતો કરશું. પ્રમોશન પણ કઈ રીતે મળે છે, તો વિડીયો અચૂક જુઓ, સાથે અંત સાથ અંત સુધી જુઓ. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો સાતમું પગાર પંચ જ્યારેથી આવ્યું છે ત્યારે પગારમાં લેવલ ચાલે છે, એટલે કે લેવલ એકનો પગાર સૌથી ઓછો હોય છે, એનાથી વધારે નોકરી હોય તો, એટલે કે સારી નોકરી હોય તો લેવલ બે આવે, લેવલ ત્રણ આવે ને છેલ્લે સૌથી લેવલ જે કેબિનેટ કક્ષાના સેક્રેટરી હોય છે એમના માટે હોય છે, તો સત્તર લેવલ સુધી પગાર હોય છે. તો હવે આ જે પગારના લેવલ છે તો સૌપ્રથમ જે પટાવાળાને બધા છે એમનો પગાર તેરસો ચૌદસો આ રીતનો હોય છે. પછી જે પોલીસ કોન્સ્ટેબલ છે, તલાટી છે, તો આ બધાનો પગાર, ક્લાર્ક છે, આ બધાનો પગાર અઢારસો ને ઓગણીસોના ગ્રેડ વચ્ચે ચાલુ થાય છે. હવે જે આપણે શિક્ષકોની વાત કરવાની છે તો શિક્ષકો માટેનું લેવલ છે ચાર. કયા નંબરનું લેવલ છે? ચાર. અને એમનો પગાર હોય છે ચોવીસો. આ તો જે લેવલ છે તમે ફૂલ પગારમાં જ્યારે આવો છો, એટલે કે ફિક્સ પગાર તમારું પૂર્ણ થાય અને પાંચ વર્ષે તમે જ્યારે ફૂલ પગારમાં આવો છો ત્યારે લેવલ તમને લાગુ પડે છે, એના સિવાય તમને ફિક્સ પગાર લાગુ પડે છે, બરાબર. તો શિક્ષકો માટે જે વિદ્યા સહાયક છે ધોરણ એકથી આઠના, એમના માટે લેવલ ચાર છે. શરૂઆતના પગારનું લેવલ કયું છે? ચાર છે, એટલે કે ચોવીસો તમારો ગ્રેડ પે છે અને લેવલ તમારું પગારનું લેવલ કયું? ચોથું. હવે આપણે નવથી બારના શિક્ષકોની વાત કરીએ તો એમાં નવ દસના જે શિક્ષકો છે એમના પગારનું લેવલ જ્યારે પાંચ વર્ષ નોકરીના પૂર્ણ થાય છે ત્યારે બેતાળીસો હોય છે. એટલે કે બેતાળીસોનો મતલબ છે એમને જે પગાર બાંધણી છે પાંત્રીસ હજાર ચારસોથી શરૂઆત થાય છે. અને જ્યારે અગિયાર બારના શિક્ષકો છે એમનું લેવલ જે છે એ ચુમ્માળીસો હોય છે, એટલે કે એમની જે પગાર બાંધણી છે એ બેતાળીસ હજાર ત્રણસોથી થાય છે, બરાબર. તો આ રીતના લેવલ હોય છે. તો હવે આ વસ્તુ તમે સમજી ગયા છે, એટલે કે જે પણ ઉપર અપર લેવલમાં હોય, વધારાના લેવલમાં હોય, જેમ જેમ લેવલ તમારું વધારે એમ તમારો પગાર સારો, બરાબર. આટલી વસ્તુ તમે સમજી ગયા હશો. હવે એ લેવલ વિશે હું બેઝિક વાત કરી દઉં તો જેનો ચોવીસો પગાર છે, એટલે કે વિદ્યા સહાયક ધોરણ એકથી આઠના છે, એમની પાંચ વર્ષની નોકરી પૂર્ણ થાય છે તો એમની પગાર બાંધણી પચીસ હજાર પાંચસોથી ચાલુ થાય છે. પછી એક વર્ષ પૂરું થાય એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં એમનો વધારો વધતો રહે છે. તો એમનો જે વધારો છે એ કઈ રીતનો વધે છે હું તમને સમજાવી દઉં છું.
તો દાખલા તરીકે કોઈ શિક્ષક છે, જ્યારે નોકરીમાં લાગે છે ત્યારે પાંચ વર્ષ એમને ફિક્સમાં હોય છે અને ફિક્સનો પગાર તમે બધા જાણતા હો છો કે કેટલો હોય છે. તો અત્યારે છવ્વીસ હજાર છે. તો પાંચ વર્ષમાં જ્યારે પાંચ વર્ષ પૂર્ણ થાય છે એના નોકરીના, તો એ પાંચ વર્ષ પૂર્ણ થયા બાદ જે પગાર છે એ પચીસ હજાર પાંચસોથી શરૂઆત થાય છે. હવે આ પચીસ હજાર પાંચસો આને બેઝિક પગાર કહેવાય. હવે આમાં બીજા ભથ્થા પણ ભળતા હોય છે, તો કયા ભથ્થા ભળે છે હું તમામ વાતો કરીશ. અત્યારે માત્ર તમે સમજી લો કે એમની પગારની શરૂઆત પચીસ હજાર પાંચસોથી થાય છે અને એમાં એક ઇજાફો દર વર્ષે મળે છે. તો ઇજાફો મળવાના લીધે એમનો બેઝિક પગાર છવ્વીસ હજાર ત્રણસો થઈ જાય છે. વળી એક વર્ષ પૂર્ણ થાય એટલે એમનો પગાર વધે સત્યાવીસ હજાર સો. વળી એક વર્ષ પૂર્ણ થાય એટલે એમનો પગાર વધે. તો આ રીતે એમને ઇજાફો મળતો રહેશે અને એમનો પગાર દર વર્ષે ચારથી પાંચ હજાર વધતો રહેશે. કેટલો વધે છે દર વર્ષે? તો ચારથી પાંચ હજાર. હવે અહીં ઇજાફો હજારનો વધારો થાય છે કાં તો નવસોનો વધારો થતો હોય છે, પણ ઇજાફા સાથે આ બેઝિક પગાર છે એટલે મોંઘવારીની ટકાવારી આના લીધે વધે છે, ઘર ભાડાની ટકાવારી વધે છે. તો આના લીધે પગારમાં જે વધારો હોય છે ચારથી પાંચ હજાર જેવો હોય છે. એટલે કે ત્રણ હજારથી શરૂઆત કરીને જેનો પગાર વધારે હોય ત્રણથી છ સાત હજાર જેટલો હોય છે. હવે વિદ્યા સહાયકો માટે પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે કે ચોવીસોનો ગ્રેડ મળે છે. લેવલ કયું છે? તો કે લેવલ ચાર છે. ઈજાફો કઈ રીતે વધે છે વાત કરી દીધી. હવે આપણે જે શિક્ષણ સહાયકો છે એની વાત કરી લઈએ. તો જે શિક્ષણ સહાયકો નવથી બારના છે એમનો ગ્રેડ પે નવ દસની આપણે વાત કરીએ તો લેવલ છ હોય છે, બેતાળીસો ગ્રેડ પે હોય છે. તો એમની પગાર બાંધણી જે પાંત્રીસ હજાર ચારસોથી ચાલુ થાય છે, એટલે કે પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે પાંત્રીસ હજાર ચારસોથી એમનો પગાર ચાલુ થઈ જાય છે. એટલે કે પાંત્રીસ હજાર ચારસો નથી હોતો, પણ રિયલ કેટલો હોય છે હું તમને હમણાં કહીશ, પણ એ ફૂલ પગારમાં આવે એવું કહેવાય છે, બરાબર. હવે ધીમે ધીમે ઇજાફો મળતો રહે છે, તો છત્રીસ હજાર પાંચસો, સડત્રીસ હજાર પાંચસો, તો આ બેઝિક પગાર બને છે ને આના લીધે આગળનો પગાર વધતો રહે છે. હવે આપણે નવ અગિયાર બારના શિક્ષકોની વાત કરીએ તો એમને જે વધારો હોય છે એ ગ્રેડ પે એમનો ચુમ્માળીસો થાય છે, બરાબર. પાંચ વર્ષ નોકરી દરમિયાન કેટલો થાય છે? તો ચુમ્માળીસો. તો આ ચુમ્માળીસોનું લેવલ છ લાગે છે. તો એમનો પગાર બાંધણી જે હોય છે એ બેતાળીસ હજાર ત્રણસો થાય છે, બરાબર. હવે આ તમે સમજી ગયા છો કે પગાર બાંધણી કેટલી થાય છે. હવે એક પ્રમોશન આવે છે, બરાબર. તો પ્રમોશન કઈ રીતના હોય છે હું વાત કરી લઉં. તો જે શિક્ષકો છે, પછી જે શિક્ષણ સહાયકો છે, એ બધાના પ્રમોશન માટે એક સાદો નિયમ લાગે છે. તો કયો નિયમ લાગે છે એની વાત કરી લઈએ. તો એમના જે પ્રમોશન હોય છે એ નવ વર્ષે પ્રથમ પ્રમોશન મળે. કેટલા વર્ષે? એટલે કે નવ વર્ષની નોકરી પૂર્ણ થાય. પછી બીજું પ્રમોશન વીસ વર્ષ નોકરી પૂર્ણ થાય એટલે મળે. અને ત્રીજું પ્રમોશન જે છે એકત્રીસ વર્ષ નોકરી પૂર્ણ થાય એટલે મળતું હોય છે. તો આ ત્રણ પ્રમોશન શિક્ષકોને મળતા હોય છે. તો કે એકથી બારના જે પણ શિક્ષકો છે એમને ત્રણ પ્રમોશન મળે. હવે નવ વર્ષનું જે પ્રથમ પ્રમોશન છે, એટલે કે નવ વર્ષની નોકરી પૂર્ણ થાય એટલે કે તમારો પગાર વધારો થાય અને તમારું જે લેવલ છે, દાખલા તરીકે વિદ્યા સહાયકો છે તો એમનું પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે કે એ કોઈ પ્રમોશન નથી પણ ફૂલ પગારમાં આવે, તો પાંચ વર્ષ પૂર્ણ થાય તો તમે લેવલ ચારમાં આવો છો. હવે આનો આ શિક્ષક જે છે પાંચ અને બીજા વધારાના ચાર વર્ષ નોકરી કરે એટલે કે નવ વર્ષ થયા, તો નવ વર્ષમાં વિદ્યા સહાયક ધોરણ એકથી આઠનો જે પણ શિક્ષક હોય છે એનું નવ વર્ષે એમને પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ મળે છે, એટલે કે પ્રમોશન મળે છે. તો આ નવ વર્ષે જે પ્રમોશન પગારનું મળે છે ત્યાં એમનો પગાર જે હોય છે એ બેતાળીસો થાય છે, એટલે કે લેવલ છમાં જતા રહે છે, બરાબર. તો એમનો પગાર કેટલા? તો કે લેવલ છમાં જાય છે. હવે વીસ વર્ષે જ્યારે આ શિક્ષક વિદ્યા સહાયક છે એમના આપણે પગારની વાત કરીએ તો વીસ વર્ષે આ જે શિક્ષક છે એનો પગાર કેટલો જાય છે? તો વીસ વર્ષે પહેલો આપણે ફૂલ પગારમાં આવે, બરાબર. તો ફૂલ પગારમાં એનો તો નવ વર્ષે શિક્ષક જે વિદ્યા સહાયક છે એની વાત અત્યારે હું કરી રહ્યો છું, બેતાળીસોનો ગ્રેડ મળે છે, બરાબર. પછી આનો શિક્ષકની વીસ વર્ષની નોકરી સળંગ નોકરી ગણવાની છે, બરાબર. નવ ને અગિયાર વીસ, એટલે કે વીસ વર્ષની નોકરી જ્યારે શિક્ષકની પૂર્ણ થાય છે ત્યારે શિક્ષકને જે ગ્રેડ પે હોય છે એ ચુમ્માળીસો મળે છે, બરાબર. કેટલા મળે છે? ચુમ્માળીસો. અને છેલ્લે એકત્રીસ વર્ષ નોકરી હોય છે એ અમુકને મળે છે, અમુક નથી આવતી, તો એનું જે ગ્રેડ પે હોય છે ક્લાસ લેવલ ટુનું હોય છે, છેતાળીસો સુધી હોય છે, બરાબર. તો શિક્ષકોને આ રીતે પગાર મળતો હોય છે, એટલે કે આ વિદ્યા સહાયકોની વાત છે. હવે આપણે જે હાઈસ્કૂલના શિક્ષકો છે એના આપણે વાત કરી લઈએ તો અહીં લેવલ તમે બધા જાણો છો, બરાબર. આ લેવલ જે છે એ છ અને સાત લેવલ છે, એટલે કે શિક્ષક પોતાની નોકરી દરમિયાન વધારેમાં વધારે જે લેવલ છે ચારમાં ફૂલ પગારમાં આવે છે, છમાં લેવલ છમાં એને પ્રમોશન એટલે કે બેતાળીસોમાં, અને પછી ચુમ્માળીસો ને છેતાળીસો છે એ લેવલ છ અને સાતની વચ્ચે જ આવે છે. તો આ રીતે એનો પગાર વધતો હોય છે. છેતાળીસોનું લેવલ છે એ આઠ છે. કયા નંબરનું લેવલ છે? તો કે આઠ નંબરનું લેવલ છે. તો શિક્ષક પોતાની નોકરી દરમિયાન લેવલ આઠ સુધી પહોંચતો હોય છે. હવે શિક્ષણ સહાયકની આપણે પ્રમોશનની વાત કરી લઈએ તો એમને પણ પ્રમોશન કેટલા વર્ષે મળે છે? તો કે નવ, વીસ અને એકત્રીસ વર્ષે મળે છે. તો જે શિક્ષણ સહાયક છે એમને એકત્રીસ વર્ષનું પ્રમોશન હોય છે એ ઓછો મળે છે, કારણ કે એ ડિગ્રીઓ વધારે લીધેલી હોય છે એટલે મોટી નોકરી વધારે ઉંમરે નોકરી લાગતા હોય છે, એટલે કે એકત્રીસ વર્ષ સુધી એમની નોકરી ના હોય. પણ શિક્ષકોની નોકરી નાની ઉંમરે બાવીસ વર્ષે લાગી જાય તો એમની નોકરી જે અડત્રીસ કે ચાળીસ વર્ષ હોઈ શકે છે. બાકી શિક્ષણ સહાયકો નોકરી એ ત્રીસ, એકત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ વર્ષ સુધીની હોય છે. તો નવ વર્ષે જે પણ નવથી દસના શિક્ષકો છે, તો નવથી દસના શિક્ષકોને જે પ્રમોશન મળે છે ચુમ્માળીસોનો ગ્રેડ મળે છે. કેટલો મળે છે? ચુમ્માળીસો. તો નવ વર્ષે ચુમ્માળીસો. હવે આના જે શિક્ષકો નવ દસના છે વીસ વર્ષ નોકરી પૂર્ણ કરે છે તો છેતાળીસોનો ગ્રેડ પે મળે છે. કેટલો મળે છે? તો કે છેતાળીસો. હવે આ આના નવથી દસના જે શિક્ષકો છે એકત્રીસ વર્ષ નોકરી કોઈ ભાગ્યે જ હોય છે તો એમને ચોપનસોનો ગ્રેડ પે મળે છે. તો ચોપનસોનો ગ્રેડ પે પ્રોફેસર છે. પછી જે કલેક્ટર છે એ શરૂઆતની નોકરીમાં લાગે છે ત્યારે એમનો આટલો પગાર હોય છે. તો નોકરીના અંતે શિક્ષણ સહાયકોને પ્રોફેસર અને કલેક્ટરની શરૂઆતનો જેટલો પગાર હોય છે એટલો મળે છે. તો ચોપનસો ગ્રેડ સુધી પહોંચે છે. હવે આપણે જે અગિયાર બારના શિક્ષકો છે, એટલે કે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો છે, એમના પગારની વાત કરીએ તો એમનો જે પગાર હોય છે એ શરૂઆત ચુમ્માળીસોથી થાય છે અને નવ વર્ષે એમને જે પગાર વધારો મળે છે એ છેતાળીસોનો મળે છે. પછી વીસ વર્ષે એમને જે પગાર વધારો મળે છે એ ચોપનસોનો મળે છે અને એકત્રીસ વર્ષે એમને જે પગાર વધારો મળે છે એ છાસઠસોનો મળે છે. તો આ રીતે શિક્ષણ સહાયકોનો પગાર હોય છે. તો હવે આ મેં બેઝિક પગારની વાત તમને કરી દીધી છે, એટલે કે તમે જ્યારે પણ પ્રમોશન મળે છે ત્યારે બેઝિક પગાર બાંધણી તમારે છે આ પગારથી થાય છે. તો હવે સમજી લો. તો આ બધા લેવલ છે, તમારું લેવલ કયું છે મેં સમજાવી દીધું છે તમને. તો તો જે શિક્ષક છે એની પગાર બાંધણી શરૂઆતના પાંચ વર્ષ પૂર્ણ કરે તો પચીસ હજાર પાંચસો એ આપણે વાત કરી દીધી છે. તો પ્રમોશનની વાત કરીએ તો હવે પ્રમોશનમાં અહીં શિક્ષક ચોવીસોથી બેતાળીસો આવે તો પાંત્રીસ હજાર ચારસોથી બાંધણી થાય છે. પછી જે શિક્ષણ સહાયક છે એની બાંધણી પણ પાંત્રીસ હજાર ચારસોથી જે ફૂલ પગારમાં આવે છે એ નવ દસ માટે થાય છે. અને જે શિક્ષણ સહાયક અગિયાર બારના છે એમની પગાર બાંધણી બેતાળીસ હજાર ત્રણસોથી થાય છે, બરાબર. હવે પ્રમોશનમાં બાંધણી છે આ રીતે વધતી જાય છે તો ચુમ્માળીસ હજાર નવસોએ પહોંચે. પછી એટલે કે પહેલું પ્રમોશન જે શિક્ષણ સહાયક અગિયાર બારના છે એમનું ચુમ્માળીસ હજાર નવસોથી થાય છે. પછી જે ચોપનસો ગ્રેડ પે સુધી શિક્ષણ સહાયકોને મળતો હોય છે તો ચોપનસો ગ્રેડ પે જે છે ત્યાં એમનું પગાર બાંધણી છે એ બાવન હજાર સાતસોથી થાય છે. તો આ રીતના પગાર હોય છે. હવે સિમ્પલ ભાષામાં તમને સમજાવી દઉં તો આ પગાર વધારો કઈ રીતે કામ કરે છે મેં સમજાવ્યું છે. એટલે કે આ રીતના લેવલ નોકરીના વધતા રહે છે અને ચોપનસોનું ગ્રેડ પે છે એનું લેવલ દસ છે. કયા નંબરનું લેવલ છે? દસ છે, બરાબર. તો આ રીતે પગાર વધારો થાય છે.
હવે આ રીતે લેવલ જેમ જેમ નોકરી વધતી હોય છે એમ ઉપર જતા રહેશે અને સારા જેટલા લેવલ ઉપર એટલા પગાર તમારો સારો, બરાબર. છેલ્લે તમે કોઈ બીજી નોકરીમાં લાગો તો તમારો બેઝિક છે અહીં એંશી હજારનો એંશી હજારનો જે તમારો ગ્રેડ પે છે, તો એનો પગાર શરૂઆતની બાંધણી કેટલી થાય? બે લાખ પચીસ થાય, બરાબર. તો હવે આ લેવલ છે એ આઠમું પગાર પંચ આવશે તો અપગ્રેડ થશે. આ સાતમું પગાર પંચ છે તો આ રીતના છે. તો આઠમા પગાર પંચમાં તમારે જેમ જેમ નોકરી વધતી જાય એમ પગાર પંચનો લાભ વધારે મળતો હોય છે. તો હવે આપણે બેઝિક પગાર બાંધણી કઈ રીતે થાય છે, ભથ્થાને બધું કઈ રીતે મળે છે એની વાત કરી લઈએ. તો સૌ પ્રથમ આપણે ધોરણ એકથી આઠના વિદ્યા સહાયકનો ફિક્સ પગાર કેટલો હોય, ભથ્થા બીજું કેટલું મળે, કેટલી કપાત થાય છે એની વાત કરી લઈએ. તો જે ફિક્સ પગારના શિક્ષકો છે, એટલે કે તમે નોકરીમાં જે પણ હવે નવા લાગવાના છો બધા ફિક્સ પગારમાં આવશો તો પાંચ વર્ષ સુધી તમારો પગાર કેટલો હશે તો એની આપણે વાત કરી લઈએ. તો પાંચ વર્ષ સુધી તમારો જે પગાર છે એ છવ્વીસોથી ચાલુ છવ્વીસ હજારથી ચાલુ થશે, એટલે કે તમારો પાંચ વર્ષ દરમિયાન પગાર જે છે એ છવ્વીસો હશે. હવે તમારા ખિસ્સામાં કેટલા રૂપિયા પડશે? તો જે આ બસો રૂપિયા તમને દેખાય છે વ્યવસાય વેરો તમારા નોકરી માટે કપાતો હોય છે, એટલે કે બસો રૂપિયાને એ કપાશે વ્યવસાય વેરો. અને છેલ્લે જે પગાર છે વિદ્યા સહાયકોને કેટલો મળશે? તો કે પચીસ હજાર આઠસો મળશે. કેટલો મળશે? પચીસ હજાર આઠસો. હવે આનો આ જે વિદ્યા સહાયક છે એ પાંચ વર્ષ નોકરી પૂર્ણ થાય છે તો કેટલો પગાર મળે એની વાત કરીએ. તો આ જે વિદ્યા સહાયક છે પાંચ વર્ષ નોકરી પૂર્ણ થાય તો કેટલો પગાર ધોરણ એકથી આઠના શિક્ષકને મળે એની આપણે વાત કરી લઈએ. તો જે પાંચ વર્ષ નોકરી પૂર્ણ કરે છે ત્યારે એની પગાર બાંધણી મેં જે તમને સમજાવી હતી પચીસ હજાર પાંચસો હોય તો એક ઇજાફો મળે, તો એના લીધે છવ્વીસ હજાર ત્રણસો પગાર ચાલુ થાય છે. તો બેઝિક કેટલું બને છે? છવ્વીસ હજાર ત્રણસો. હવે અત્યારે મોંઘવારી જે છે એ પચાસ ટકા ઉપર છે, તો આ છવ્વીસ હજારની એમને મોંઘવારી કેટલી મળે છે? તો મોંઘવારીનો મતલબ છે ડીયરનેસ એલાઉન્સ, તો ડીએ, બરાબર. તો મોંઘવારી ચૌદ હજાર ચારસો ને પાસઠ રૂપિયા મળે છે, તો એ પગારમાં એડ થાય છે. પછી ઘર ભાડું જે છે આઠ, સોળ અને ચોવીસ ટકા રીતનું ઘર ભાડું હોય છે. તો સિટી એરિયામાં રહેતા હો તો તમારું મોંઘવારી ઘર ભાડું છે એ હોમ એલાઉન્સ વધારે મળતું હોય છે, અને કોઈ ગ્રામ્ય એરિયામાં તમે નોકરી કરતા હો તો તમારું જે મોંઘવારીની ટકા જે ઘર ભાડાની ટકાવારી હોય છે ઓછી હોય છે, બરાબર. તો એકવીસો ઘર ભાડું મળે છે, એક હજાર મેડિકલ એલાઉન્સ, બરાબર. તો ગમે તે પગારમાં તમે હો તો એક હજાર મેડિકલ એલાઉન્સ મળે છે. તો તમારા પગારમાં બીજી ત્રણ વસ્તુ એડ થાય છે. તો તમે વિદ્યા સહાયકમાં જ્યારે પણ ફૂલ પગારમાં આવો છો ત્યારે તમારો પગાર જે હોય છે એ કેટલાય પહોંચે છે? તો પાંચ વર્ષ પછી તમારો પગાર તેતાળીસ હજાર આઠસો ને ઓગણસિત્તેર. મારા અંદાજ પ્રમાણે તમારે જ્યારે આ તમે જે હવે નવે નવા નોકરીએ લાગ્યા છો તો એ જ્યારે પાંચ વર્ષ પૂર્ણ કરશે ત્યારે તમને આઠમું પગાર પંચ મળી ગયું હશે અને તમારો પગાર આજે તેતાળીસ હજાર આઠસો છે, એ પગાર ત્રેપનથી સાઠ હજાર વચ્ચે હશે, બરાબર? કેટલો હશે? ત્રેપનથી સાઠ હજાર વચ્ચે. તો આ રીતે એમનો પગાર હોય છે. હવે આ જે શિક્ષકો છે એમની કપાત શું છે એની વાત કરી લઈએ તો ચારસો રૂપિયા જૂથ વેરો કપાય છે, બરાબર? અને બસો રૂપિયા જે છે એ વ્યવસાય વેરો કપાય છે. તો ચારસો ને બસો છસો રૂપિયા કપાય છે, બરાબર? હવે તમે કોઈ બીજી જાતે તમારા કોઈ લોન બીજી લીધી હોય, કોઈ મંડળી બીજી લીધી હોય તો તમારી કપાત થાય છે. ક્યાંય એલઆઈસી બીજા ભરતા હો, તમે કપાત કરાવવા માંગતા હો તો કપાત થાય છે, બાકી કોઈ પણ રીતે કપાત થતી નથી, બરાબર? તો ચારસો બસો છસો રૂપિયાના પગારમાંથી કપાય છે. અને જે બીજું છે એ તમે કોઈ લીધી હોય તો તમારી કપાત થાય છે, ન લીધી હોય તો તમારી કપાત થતી નથી. તો આ રીતે તમારો જે પગાર છે એ તમને મળતો હોય છે. તો જે પાંચ વર્ષ નોકરીના પૂર્ણ થાય છે તો અત્યારે એ જે સાહેબ છે વિદ્યા સહાયકની પાંચ વર્ષની પૂર્ણ નોકરી કરે છે તો તેતાળીસ હજાર આઠસો ને ઓગણસિત્તેર પગાર મળશે. કેટલો મળશે? તેતાળીસ હજાર આઠસો ને ઓગણસિત્તેર. હવે આનો આ શિક્ષક છે નવ વર્ષની નોકરી પૂર્ણ કરે છે તો કેટલો પગાર મળે એની આપણે વાત કરી લઈએ. હવે આ જે શિક્ષક છે નવ વર્ષનું એમ નોકરી પૂર્ણ કરે છે એટલે કે પ્રથમ પ્રમોશન મળે છે એને નવ વર્ષે, તો પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણમાં એની પગાર બાંધણી પાંત્રીસ હજાર પાંચસો હતી, તમે જોઈ હતી, એક ઇજાફો છૂટે છે એટલે કે છત્રીસ હજાર પાંચસો થાય છે. તો નવ વર્ષની નોકરીવાળાનો પગાર કેટલો હોય છે? તો બેઝિક પગાર છત્રીસ હજાર પાંચસો. હવે એને મોંઘવારી ભથ્થું અત્યારે પચાસ ટકા છે ને દર મહિને કાં તો દર છ મહિને કાં તો ત્રણ મહિને મોંઘવારી ભથ્થું વધતું રહે છે, બરાબર? બેથી ત્રણ ટકા વધતું રહે છે. આ જે વાર્ષિક મોંઘવારી ભથ્થું હોય છે એ દસ ટકાથી લઈને વીસ એક ટકા જેટલું વધતું રહે છે. કેટલું વધે છે એ મોંઘવારી જેટલી વધે એ પ્રમાણે જાય છે. તો આ જે શિક્ષક હોય છે એને છત્રીસ હજાર પાંચસો બેઝિક પગાર છે, મોંઘવારી ભથ્થું વીસ હજાર પંચોતેર રૂપિયા મળે છે. ડીએ કેટલું મળે છે? વીસ હજાર પંચોતેર. અત્યારે પચાસ ઉપરની ટકાવારી છે એટલે કે ત્રેપન ટકાની આસપાસ છે. બે હજાર નવસો ને વીસ રૂપિયા ઘરભાડું મળે છે. શું મળે છે? ઘરભાડું, બરાબર. ટકાવારી એની એ છે, પણ બેઝિક પગાર વધારે હોવાના લીધે ઘરભાડું વધારે મળે છે, બરાબર. એટલે કે જે જેટલો તમારો બેઝિક પગાર વધારે એટલું ઘરભાડું વધારે. મેડિકલ એલાઉન્સ બધાને સરખું એક હજાર રૂપિયા દર મહિને મળતું હોય છે. તો આ જે શિક્ષક નવ વર્ષ નોકરી શિક્ષકમાં પૂર્ણ કરે છે તો એનો પગાર સાઠ હજાર ચારસો ને પંચાણું રૂપિયા થાય છે. કેટલો થાય છે? સાઠ હજાર ચારસો ને પંચાણું. હવે સીપીએફ કપાતું હોય છે, એટલે કે જે પાંચ વર્ષ નોકરી પૂર્ણ થાય છે ત્યારે તમારું સીપીએફ કપાવવા માંડે છે અને આ તમારા રૂપિયા જ છે. તો પાંચ હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા એમાં ત્રણ લેવલ હોય છે, દસ ટકા, બાર ટકા, ચૌદ ટકા. તમારે જેટલું કપાવ્યું એટલું તમે કપાવી શકો છો. આ એક જાતનું તમારું પેન્શન છે, બરાબર, તમારા ખાતામાં જમા થતું રહેશે. અને સરકાર આ જેટલા પાંચ હજાર છસો અઠ્ઠાવન રૂપિયા છે તો સરકાર એના સાત હજાર આઠસો જેવા સરકાર નાખશે. એટલે કે આ જેટલા તમે મૂકો છો એનાથી ડબલ સરકાર નાખે છે. તો સાત આઠ હજારનું તમારે એ પણ બેનિફિટ થાય છે. તો તમારો પગાર જે સાઠ હજાર છે એનો તમે વધારે ગણવા માંગતા હો તો છાસઠ અડસઠ હજાર જેટલો પણ ગણી શકો છો. હવે પાંચ હજાર છસો એ કપાશે, ચારસો વ્યવસાય વેરો છે, બસો રૂપિયા જે છે એ વ્યવસાય વેરો છે, ચારસો જૂથ વીમો છે, બરાબર. આ વીમાના પૈસા પણ તમારા ખાતામાં જમા થતા હોય છે અને બસો સરકાર લે છે, આમાં તમને કાંઈ મળતું નથી. તો આ રીતે તમારી જે કપાત થયા પછી ચોખ્ખો પગાર ચોપન હજાર બસો ને ચોત્રીસ જમા થાય છે. તો કપાત તમારા હાથે તમે કરાવેલી છે, ન કરાવી હોય તો તમને કોઈ ફોર્સ કરતું નથી. તો આ રીતે શિક્ષકનો જે પગાર હોય છે એ નવ વર્ષ નોકરી પૂર્ણ થાય તો સાઠ હજાર ચારસો ને પંચાણું જેવો થાય છે. પણ આઠમું પગાર પંચ આવશે તો આ પગાર એંશી પંચ્યાસી નેવું હજાર જેવો હશે, બરાબર. હવે આનો આ શિક્ષક વીસ વર્ષ નોકરી પૂર્ણ કરે છે તો એને કેટલો પગાર મળે એની વાત કરીએ. તો છેતાળીસોના ગ્રેડ પેથી કેટલો પગાર મળે છે એની આપણે વાત કરી લઈએ. તો છેતાળીસોનો ગ્રેડ પે જેને મળે છે, તો આ શિક્ષણ સહાયકોને પણ મેં વાત કરી દીધી છે, તો એ તમે પણ જોતા રહેજો. તો પંચાવન હજાર બસોનો ઈજાફ બેઝિક પગાર છે. તો આમાં બે ત્રણ ઇજાફા એડ થયેલા છે, બરાબર. એટલે જે પગાર છે આનાથી થોડો ઓછો છે. પછી ત્રીસ હજાર ત્રણસો ને સાઠ મોંઘવારી મળે છે, ડીએ. ઘર ભાડું જે એચઆરએ છે ચુમ્માળીસો ને સોળ રૂપિયા મળે છે, મેડિકલ હજાર મળે છે. પછી તમે આચાર્ય બીજા હો તો ત્રણસો રૂપિયા તમને મળતા હોય છે. તો આ રીતે તમારો જે કુલ પગાર છે એ એકાણું હજાર બસો ને છોતેરે પહોંચે છે. કેટલો પગાર થાય છે? એકાણું હજાર બસો ને છોતેર. તો કયા સમય દરમિયાન? તો કોઈ શિક્ષક છે વીસ વર્ષ નોકરી પૂર્ણ કરે છે તો એનો પગાર જે છે એકાણું હજાર બસો ને છોતેર. તમે આઠમા પગાર પંચમાં હશો તો આ પગાર એક લાખ વીસ ઉપર હશે, બરાબર. એક ચાળીસ સુધી જાય તો પણ નવાઈ નહીં. તો આટલો પગાર પહોંચશે. હવે એમને સીપીએફ પગારમાંથી કપાત થતી હોય છે, જૂથ વીમો આઠસો કપાય છે, વ્યવસાય બેરો બસો કપાય છે. પછી કોઈ મંડળીઓ બીજી લીધેલી હોય, તમે જાતે લોન બીજી લીધી હોય તો કપાય છે, બાકી નથી કપાતો. અને આ રીતે તમારો જે પગાર છે એમાંથી દસેક હજાર જેવા રૂપિયા કમાય કપાય છે, એ તમારે જાતે જ કપાયેલા છે. ન કપાવ હોય તો વ્યવસાય વેરા સિવાય તમને કોઈ ફોર્સ નથી કરતું. તો આટલો પગાર મળે છે, બરાબર. કેટલો? તો એકાણું હજાર બસો ને છોતેર રૂપિયા. તો હવે એકત્રીસ વર્ષ નોકરી કોઈ શિક્ષક પૂર્ણ કરે છે અને ચુમ્માળીસોનો ગ્રેડ પે એમને મળે છે તો એમનો પગાર કેટલો હોય તો આપણે વાત કરી લઈએ. તો આમાં ઇજાફા ત્રણ ચાર એડ થયેલા છે, તો એક લાખ એક લાખ બે હજાર ત્રણસો ને છ્યાસી રૂપિયા પગાર છે, બરાબર. તો આટલો પગાર મળે છે અને બીજી કપાતો હોય છે એ સેમ હોય છે, બરાબર. અને પેન્શનના રૂપિયા તમારા ખાતામાં જમા થતા રહે છે. એટલે કે અત્યારે સીપીએફ ચાલે છે અને યુપીએસમાં કન્વર્ટ કરવું હોય તો પણ કરી શકશો. તો આ રીતનો પગાર હોય છે અને શિક્ષકની જેમ જેમ નોકરી વધારે એમ પગાર વધતો રહે છે, બરાબર. દર વર્ષે પગારમાં ઇજાફો એડ થતો રહે છે, એટલે કે તમારા પાંચથી દસ હજારનો વધારો એ પણ થાય છે. તો હવે ધોરણ નવ દસના શિક્ષકની આપણે વાત કરીએ તો એમને પગાર પગારની જે શરૂઆત છે એ સાઠ હજાર ચારસો ને પંચાણુંથી થઈ જાય છે અને જેમ જેમ નોકરી એમની વધે છે એમ એમનો પગાર વધતો રહે છે, બરાબર. તો જે નવ દસનો શિક્ષક છે એમનો પાંચ વર્ષ પછી પગાર જે હોય છે સાઠ હજાર ચારસો ને પંચાણું અત્યારે આજની તારીખે મળે તમને, બરાબર. નોકરીમાં જોડાયો હોય તો ફિક્સ તમારે તમને ખબર જ છે કે ચાળીસ હજારની અંદર છે. અગિયાર બારના જે શિક્ષકો છે એમને સુડતાળીસ અડતાળીસ હજારની આસપાસ છે, બરાબર. તો આટલો તમને ફૂલ પગારમાં આવો છે એટલે તમને પગાર મળે છે. હવે આનો આ નવ દસનો શિક્ષક છે એને પ્રમોશન મળે ત્યારે કેટલો પગાર મળે તો એની આપણે વાત કરીએ તો તો જે પ્રમોશનવાળો શિક્ષક છે એટલે કે ચુમ્માળીસો ગ્રેડ પે એમને મળતો હોય છે. તો જે શિક્ષણ સહાયક નવ દસના છે એમનો પગાર એક લાખ બે હજાર ત્રણસો છ્યાસી આજની તારીખે મળે, બરાબર. આ પગાર વધારો તમે થશો ત્યારે દોઢ લાખ ઉપર હશે, બરાબર. અત્યારની વાત છે, તો નવા લાગેલા શિક્ષણ સહાયકોનો એટલો હશે. હવે આજે ચોપનસોનો ગ્રેડ પેવાળા છે તો શિક્ષણ સહાયકો હાઈસ્કૂલના કોઈ હશે તો છેલ્લે એમને ચોપનસોનો ગ્રેડ પે મળતો હોય છે અને એક છાસઠસોનો મળે તો એમનો પગાર જે છે એક લાખ ત્રીસની આસપાસ પહોંચી શકે છે. તો આ રીતે તમારી જેમ જેમ નોકરી વધશે આ પગાર અત્યારના છે એનાથી દોઢેક ગણો પચાસ ટકાનો ફરક હશે આઠમા પગાર પંચમાં. તો પચાસ ટકાનો પાછળથી ફરક પડશે. શરૂઆતમાં જે મારો અંદાજ છે વીસ ટકાના વધારાથી શરૂઆત આઠમા પગાર પંચના લીધે તમારા પગારમાં થશે અને વીસથી લઈને ધીમે ધીમે પચાસ ટકા તરફ તમારો પગાર વધારો તમે ગણી શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, સાથે વીડિયો પસંદ પડે તો લાઇક જરૂર કરજો, સાથે વીડિયો રોજ જોતા હો તો સબસ્ક્રાઈબ કરીને જોજો, એટલે આવા વિડીયોની નોટિફિકેશન બેલ છે એ પણ તમને મળતી રહે, આવા વિડીયોથી અપડેટ થતા રહો. તો આપ સૌનો આભાર. Thank you very much.